लड़कों में ऐसी कौन सी आदत होती है जो बचपन से लेकर जवानी तक चली आती है, बदलती नहीं?
दूध पीने की।
હું હમણાં બહાર ગઈ ને તો હું ઊભી હતી તો મને એક મારો ફ્રેન્ડ મળ્યો. પહેલાં તો સેલ્ફી લીધી, પછી મને કે, ભાભી, એક શાયરી કહું? મેં કીધું, કે ને. મને કે, ફૂલ છે ગુલાબનું, સુકાવા નહીં દો, ઊભા ઊભા કરીશ, દુખાવા નહીં દો. અને હું કહી લ્યો. મેં પેલા તને ખબર છે કે સુતા સુતા કરીશ કે ઊભા ઊભા કરીશ દુખાશે નહીં? આંખો ગળી જાય ને એટલે દુખાઈ જ જાય. અત્યારે તું જ્યાં આવ્યો ને ત્યાં વયો જા, જા, તારી શાયરી મારે હવે નથી સાંભળવી. ને એનો જવાબ તને મેં આપી દીધો. હું દુકાને સાડી લેવા ગઈ તો મેં સાડીવાળાને એવું કીધું કે સાડીમાં એકેય કાણું તો નથી ને, નકર હું સાડી પાછી દઈ જાય. તો દુકાનવાળાએ મને એવું કીધું કે મેડમ, એક કાણું તો દેખાડો, હું તમને બે સાડી ફ્રી આપીશ. સાલું પછી સમજાણું કે કઈ કાણાની વાત કરતો તો. सबको डालना एक ही सेट में है तो पोजीशन क्यों चेंज करते हैं? मुझे आज तक नहीं समझ आया। <laughs> डॉगी स्टाइल, वो स्टाइल।